અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા માનવ મંદિર નજીક જૈન દેરાસર જતી મહિલાને પોલીસની ઓળખ આપી બે ગઠિયા સોનાની બંગડી, ચેઇન મળી 6 તોલા ઘરેણા પડાવી ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં રહેતા હર્ષાબેન ભરત શાહ આજરોજ સવારના અરસામાં જૈન દેરાસર ખાતે જઈ રહ્યા હતા. તે વેળા માનવ મંદિર પાસે બે ઈસમો તેઓ પાસે આવ્યા હતા અને પોતે પોલીસની ઓળખ આપી સાઈડમાં બોલાવી આટલું બધું સોનું પહેરીને નહીં જવાનું, પોલીસ અધિકારી જોશે તો ફાઇન ભરાવશે તેમ કહી સોનું કઢાવી એક કાગળમાં મુકાવી મહિલાની નજર ચૂકવી 6 તોલા સોનાના ઘરેણા તફડાવી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી છે.
હું દેરાસર જતી હતી તો રસ્તામાં એક ભાઈ મહિલાને એવું કહે કે તમે સાઈડ પર આવો બેન, હું પોલીસ વાળો છે, આ બધું સોનું પહેરીને નહીં જવાનું ને કમિશનર સાહેબ જોવે ને તો ફાઇન ભરવી પડે, એવું કરીને મને સાઈડ પર લઈ જાય ને કીધું કે તમે આ બધું સોનું કાઢીને કાગળમાં મૂકી દો. ને પછી એમણે એમ કે તમારા મારા હાથે જ હું અંદર મૂકી દઉં, તો થેલામાં એમણે મૂકી દીધું કઢાવીને. ને પછી હું દેરાસર બાજુ ગઈ ને ત્યાં જઈને જોયું તો અંદર કશું નહીં હતું, આવું નીકળ્યું.